પોલીસ હેડક્વાર્ટર પાલનપુર ખાતે સાયબર ક્રાઇમ તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગનો લોકજાગૃતિ કાર્યક્રમ યોજાયો. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન પાલનપુરના હથિયારી હેડ કોન્સ્ટેબલ શ્રી શૈલેષભાઈ લુવાનાઓ દ્વારા પોલીસ હેડક્વાર્ટર પાલનપુરના ઓડિટોરિયમ હોલ ખાતે બનાસકાંઠા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી હિંમતસિંહ રાઠોડનાઓની ઉપસ્થિતિમાં પાલનપુર home guard unit, Vadgam home guard unit તથા છાપી હોમગાર્ડ યુનિટના આશરે 100થી વધુ હોમગાર્ડ જવાનોની સાથે સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનાર યોજાયો, જેમાં મહિલા અને બાળ વિભાગની કચેરી દ્વારા પણ સરકારશ્રીની વિવિધ યોજના વિશે સારી માહિતી પૂરી પાડવામાં આવી. આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રહ્યો અને ઉપસ્થિત તમામ શ્રોતાઓએ આ ગમ્મત સાથે જ્ઞાન મળે ત્યાં રમૂજી અંદાજમાં યોજાયેલ માહિતીસભર કાર્યક્રમને સારી રીતે બિરદાવ્યો. હાલમાં લોકો રોજે રોજ સાયબર ક્રાઇમનો ભોગ બની રહ્યા છે. જો તમારા સાથે કે તમારી આજુબાજુમાં પણ આવી કોઈ સાયબર ફ્રોડની ઘટના બને તો તાત્કાલિક cyber helpline toll free number 1930 ઉપર કોલ કરી તમારી ફરિયાદ નોંધાવી શકો છો અને સાયબર ફ્રોડથી બચી શકો છો. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.